તો ઉપરવાસમાં ભારે વરસાદના પગલે સાબરમતી નદીમાં નવા નીરની આવક થઈ છે. ઈડરના સપ્તેશ્વર પાસે આવેલી સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. ચોમાસાની ઋતુના પહેલા જ વરસાદે નદીઓને જીવંત કરી દીધી છે. ગતરોજ ખેડબ્રહ્મા, વડાલી અને ઈડરમાં ભારે વરસાદ નોંધાયો હતો, જેના કારણે ઉપરવાસના વિસ્તારોમાંથી પાણીનો પ્રવાહ વધ્યો છે. ભારે વરસાદના લીધે ધરોઈ જળાશયમાં પણ પાણીની નોંધપાત્ર આવક થઈ. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા નદીના નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જુગનુ. જુગનુ, Sabarkantha માં જે ધોધમાર વરસાદ વરસ્યો છે તેના કારણે ધરોઈમાં પણ નવા નીરની આવક થઈ અને સાબરમતીમાં પણ નવા નીરની આવક થઈ છે, શું વિગતો છે?
કૃષ્ણા, Sabarkantha જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ થયો હતો. ખેડબ્રહ્મામાં પંદર ઇંચ, ઈડર વડાલીમાં તેર ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જેને લઈને કેટલાક ગામડાઓમાં પાણી ઘૂસી ગયા હતા. કડિયાદરા ગામમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. ભારે વરસાદ પડતા તમામ નદીઓ પુનર્જીવિત થઈ છે અને નદીઓમાં પાણીની ભરપૂર આવક થઈ છે. ઉપરવાસમાં અને Sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા, વિજયનગર, પોશીના તાલુકામાં વરસાદ થતા ધરોઈ ડેમમાં પણ પાણીની ભરપૂર ભરપૂર આવક નોંધાઈ છે અને તેના લઈને સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. ઈડર તાલુકાના સપ્તેશ્વર મંદિરની બાજુમાંથી સાબરમતી નદી જે પસાર થાય છે ત્યાં પાણીની ભરપૂર આવક હોવાને લઈને સિંચાઈ વિભાગે આજે એક જાહેરનામું બહાર પાડ્યું હતું અને હરણાવ, સાબરમતી, હાથમતી સહિતની નદીઓના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને એલર્ટ કરવામાં આવ્યા હતા અને તે લોકોને નીચાણવાળા વિસ્તારમાં જ્યાં પાણીની ભરપૂર આવક છે તે વિસ્તારમાં જવાની પણ મનાઈ ફરમાવવામાં આવી હતી. જી કૃષ્ણા.
જી જુગનુ, કયા કયા વિસ્તારો વધારે પ્રભાવિત થયા છે?
કૃષ્ણા, ગઈકાલે Sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા વિસ્તારમાં વધુ વરસાદ થયો હતો. પંદર ઇંચ જેટલો વરસાદ થતા રોદરા, ગોલવાડા સહિતના ગામોમાં ગામોમાં પાણી ઘૂસી ગયા હતા. કૌસંબી નદી બે કાંઠે થતા રોદરા ગામના તમામ ફળિયામાં પાણી ફરી.
જી, આભાર માહિતી આપવા માટે.